તો આજે તોઆપડે સાયનાની દુનિયામાં આવી ગયા, કેમ કે આપણે સાયનાના મશીન નાખતા હતા. તો તમે આખો વિડીયો જોજો, તમને મજા આવશે. આ મશીન બંધ થઈ ગયું હતું ને આપણે નંગ લગાડી દઈશું બીજો. ફર્સ્ટ સેટઅપ હાલતું હતું, આપણે નંગ લગાડી દીધો બીજો. થઈ ગયું મશીન ચાલુ. હવે આપણે બીજા મશીનમાં નંગ લગાડીશું. એમાં સેકન્ડ સેટઅપ હાલતું હતું, આખું નંગ જ બની જતું હતું. આપણે લગાડી દીધું. ઓલા મશીનમાંથી નીકળે એ આ મશીનમાં લાગે નંગ. પછી આપણે ત્રીજું મશીનમાં જઈશું. ત્રીજું મશીન થઈ ગયું હતું બંધ. એમાં 1 મિનિટ ને 1 સેકન્ડ સાયકલ ટાઈમ આવતો હતો. એમાં પીસીડી થતું હતું. આપણે હવા બવા મારીને નંગ લગાડી દઈશું. 3 મશીન ચાલુ હતા, એમાં એક મશીનમાં પહેલાં નંગ નીકળે, પછી બીજા મશીનમાં લાગે, પછી ત્રીજા મશીનમાં લાગે, એમ હતું. પછી આપણે મશીન ચાલુ કરી દીધું. ત્યાં વળી પાછું ઓલું મશીન બંધ થઈ ગયું. તો એમાં એક એક મિનિટ આવતો હતો ટાઈમ. આપણે બે મશીનમાં 250 250 નંગ કાઢવાના હતા અને એક મશીનમાં પીસીડી થાય એમાં 300 નંગ કાઢવાના હતા. તો બીજું મશીન બંધ થઈ ગયું પાછું. આમાં લગાડી ક્યાં ઓલું મશીન બંધ થઈ ગઈ છે. આ મશીનમાં આપણે લગાડી દઈશું નંગ, ત્યાં ઓલું મશીન ઓટોમેટિક બંધ થઈ ગઈ છે. આપણે કરી દીધું મશીન ચાલુ ને લીલી લાઇટ ચાલુ ને આપણે ઓલા મશીને ભાગીશું. જોઈજો હમણાં બંધ થઈ જશે મશીન. થઈ ગયું બંધ. આપણે હવે એમાં પણ લગાડી દઈશું નંગ. આપણે લગાડી દીધું એમાં પણ નંગ. આપણે એ મશીન કરી દઈશું ચાલુ. ક્યાં પેલું મશીન હાલતું તો એ બંધ થઈ જાય છે. નંગનો ઢગલો થઈ ગયો. તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.